હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે તો મજામાં જ છીએ, તમે પણ મજામાં જઈજો. કાલ જો અમે વ્લોગ ચાલુ નથી કર્યો, વરસાદ બહુ જ આવતો હતો કાલ, આખો દી ચાલુ જ રહ્યો છે હો, હાન લઈ ગઈ.
આજે નથી ચાલુ?
આજ નથી, આજ ફ્રી થઈ ગયા છે, 4 વાગી ગયા હે ને.
હા.
હવે કીધું વ્લોગ બનાવી નાખવી અને પછી અમારે કામે બેહવાનું છે. આજ પાછા અટાણ બેઠા હતા, હવે કામેથી ઊભા થઈને અને કીધું વ્લોગ ઉતારીને અને પછી પાછા કામે બેહવી હવે.
એવું છે?
હા.
સારું લે.
જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
ભૂલતા નહીં કે તો.
હા, ભૂલતા નહીં.
હા.
સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો હો.
તરત જ સબસ્ક્રાઇબ.
હા, તરત જ. તે હું મોઢામાં ભીરું છે ગ્લોફામ?
માવો છે.
હે?
માવો છે.
માવો છે?
હા.
તે ઓછા ખાતા હોય તો માવા.
માવો તો ખાવો જ પડે ને, માવો ખાધા વગર નો મજા આવે.
હમણાં હમણાં હેડાભાઈ પાસે ખાવા ગયા તા, નથી ગયા?
ક્યારે?
હમણાં જ ગયા તા.
ત્યારે ગયો તો એ વાત થાય છે.
તેટા નાઈને આવીને પાછો માવો ઉપાડ્યો.
નાઈન જરીક ઠંડી લાગી ને કીધું લે માવો ખાઈ લો.
ઠેક, માવો ખાતો એમ ને?
તો.
ઠેક.
હા, જો આમ તો છોકરા મનીષા રમવા જો. એ તો શું કરે છે?
હે?
હે?
આ છોકરાને કુબા કરતા શીખવાડું.
આને એનું નાનપણ યાદ આવી ગયું કા?
હા.
એવું છે ને?
જો આ જેન છે નહીં એને એમ કે કુબા મીમી કરી દે તો કે.
ક્યાં પાડે?
અહીંયા પાડું.
પાડ પાડ.
આમ રે.
ઘા ઘા ભાઈ.
જો.
મસ્ત જો વીખી નાખ્યો અહીંયા.
એ છોકરા આમ જ કરે છે.
હે?
છોકરા આમ જ કરે.
જો વરસાદ આવવા મીણ્યો હો પાછો, તાર કામ કરી નાખ જો.
હે?
વરસાદ આવવા મીણ્યો જો.
તો વરસાદ ઝીણો ઝીણો આવવા માંડ્યો હે ને.
હા.
હવે જો કપડાં ને એવું હુકાય છે એ લઈ લેવી, બર્તન ને એવું લેવાનું છે, સાડા બર્તન લઈ નાખવી, સુલે નાખી દેવી, જો નકર પલળી જાય છે, રાંધવું છે ને થી.
જો આ ચાલુ થઈ ગયો, જો આ બાજુ વરસાદ જોયો.
ઝીણો ઝીણો આવે છે એ જે તો.
ઝીણો ઝીણો ને ઘણો મીણો થવા જો.
હે, આમ હરોવડું આયલું આવે છે હો.
આ બાજુ ને?
હા.
આ તો તું લઈને ખેલ ગયો કા.
હાલો ફટાફટ હું લઈ લઉં.
હા.
અને પછી આપણે વ્લોગ ચાલુ કરશું પાછો.
એમ?
હા.
આપણે જો બે ગયા છીએ સંપાના સાયા, ઠંડો પવન આવી ગયો છે અને સોનલ જો કંઈક સુધારે છે પાછું. એને તો કંઈક રાંધવાનું હોય કાયમ ને કાયમ નવી નવી. જો અહીંયા શું કરું આ કરે છે?
હે?
આ શું કરે?
મારે બનાવવા છે ઢોકળા.
શેના શેના બનાવવા?
આ જો આવું લઈ આવી છું.
શું હે ઈ?
આ ફાઈંગના પાંદડા હે.
શેના?
ફાઈંગના જો.
આ તો ઓલા વાડમાં વેલા થાય નથી તારા?
હા, ઈ બકરા ખાય ને.
હા.
<laughs> એવડા ઈ જ છે.
આના ઢોકળા થાય?
આના થાય જ તે ને.
અને આ શું છે? આ સરગવાના પાંદડા છે.
ઈ હરગવાન પાંદડાના અને આ ફાઈંગના ઢોકળા બનાવવાના છે આજ અમારે.
એના બનાવવાના છે?
હા.
હારા જ બનશે ને બધું તો કાંઈ વાંધો નથી મને.
તમે ખાઈજો પછી અમને કીજો કે કેવા બન્યા છે ઢોકળા.
એમ?
હા.
નહીં હારા બને તો?
નો બને, બને જ તે ને, હારા જ તે ને બને તો જ બનાવતા હોય ને.
આને ઈ આમ સુધારવાના?
હા, જો આમ સુધારવાની.
સુધારીને ખાલી પછી ઢોકળા કેવા બને મને દેખાડજો, બરોબર?
હા.
આ છોકરા જો બધા ઊભા રહી ગયા છે.
ઈ ઢોકળા ખાવા બેઠા છે.
ઢોકળા ખાવા બેઠા નથી, ઊભા છે.
હા, મને
બેઠા આવી.
હે?
અમે ખાલી જોવા બેઠા આવી.
હાલો જો અમારા ઢોકળા સડી ગયા છે હવે અને વઘારવાના છે હવે અમારે. તો મીઠો હે?
ધુમાડા કાઢે છે. ધુમાડા કાઢે.
તે હવે સડી ગયા હે, અસલ સડી ગયા હે ને. હવે લીમડો ને તેલ ને મિરચું ને એવું નાખીને અને વઘારી નાખી.
આ બધું મસાલો હોય છે ને આમાં અંદર.
હા.
વઘાર વઘાર ગાયો.
ભૂખ લાગી હશે ને?
તો.
ચાલો તો વઘારી નાખ ગાયો ઘા. હાલો જો અમારા ઢોકળા તૈયાર થઈ ગયા છે હવે, તો હવે જમી લેવી.
શેના બનાવ્યા છે? ફાંગના પાનના અને હરગવાના પાંદડાના.
હા, હરગવાના પાંદડાના અને ફાઈના પાન.
તો પ્રવીણભાઈ જો રાજકોટ થી ભણીને આવી ગયા. હાલો ઢોકળા ખાવા પ્રવીણભાઈ, ખાઈ નાખવી. હાલો ને નગર, હાલો ઠામા દ્યો ફટાફટી. તારે જેન્સી ખાવાના છે? હે જેન્સી? એને ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે.
એને ઊંઘ આવે છે. ભાઈ આવી ગયા છે, મસ્ત ના બન્યા સાથે ઢોકળા છે. તો હાલો બધે ઢોકળા ખાવા, જેને ફાંગના અને ભાઈ હરગવાના પાનના ભાવતા હોય ને એના આ નવીન ઢોકળા પાછા બનાવ્યા છે કા?
હા.
મસ્ત લાગે, ગરમ હોય ને તો મજા આવે.
ભાવતા હોય ઈ કીજો કઈ.
કોમેન્ટ પાછા કરી દેજો. હા.
હા, કોમેન્ટ કરજો પાછા કે ઢોકળા કેવા બીના છે એમ.
એ હારા જ બીના હોય, ત્યાં બનાવે એના થોડા મોડા હોય કા પરી? તો હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દેવી છે. મળશું કાલે એક નવા વ્લોગમાં. કામ હોય બધાને બાય બાય અને ટાટા.